વોન્ટેડ માફિયા ત્રણસો બે વાળા. જી મળે ફૂલની તો ફૂલની પાંખડી પણ આપી દેવાની એમ. એ મોગલ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ મિત્રો હું મારા હાહરાના ખેતર આવ્યો છું, નાથી ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો છે. મેડમ નાખે છે ખાતર. બહુ કાંઈ ઝાઝી જમીન છે નહીં. કેટલા વીઘા છે લે? ત્રણ વીઘા જમીન છે. અહીંથી હેઠો છે. આ બધી એની છે. મારા હાળી છે, આમ ખડ વાઢે છે. આ મારા હાડુભાઈની છોકરી છે ને આ ફ્રી. આજ છે રક્ષાબંધન, એટલે આજનો તહેવાર તો બહુ મસ્ત છે, કેમ કે એક ભાઈ બહેનના પ્રેમનો તહેવાર કહેવાય. તો આજના મારા બધી બહેનો આવશે રાખડી બાંધવા, એ પણ હું તમને બતાવી કોણ કોણ મારી બહેનો છે, કેટલી બહેનો છે, એ બધું તમને આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી મળી જવાની છે. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. તો આ મારા હાહરાનું ખેતર છે ને આ નીંદેલું છે. હમણાં છે ને ભૂરીને તેડી જ જશે હાથમ હાથમ કરવા. આ ખડ જો બીડ થઈ ગયું છે આ બધું. આ એનો કપા છે, કપા તો સારો છે, મસ્ત કપા છે, પણ આ ખડ આવું થઈ ગયું છે. હારીને બે ખાતર નાખે છે. કઈ બોલશો?
જય માતાજી બધાને, જય મંગલ. અત્યારે તો હું છે ને મારા પિયર છું ને તે ખાતર નાખવા આવી છે અહીંયા. તો બે દી ખાતર નાખીને કરવા હોય તો કામ તો કરવા લાગુ જ પડે ને, મફત ના તો કઈ રોટલા તોડાય નહીં.
હમ
તો આજ તો મને રક્ષાબંધન ની દી છે ને હાથમાં કંટ્રોલ ખાતરનું આપી દીધું. હું તો નાખવા મળી ખાતર.
રાખડી બાંધવા નથી જવાની તારે કે બાંધી દીધી?
હા તો બાંધી દીધી.
આજ ગ્રહણ ગ્રહણ કહેતા હતા ને સૂર્ય ભગવાન, જો ગ્રહણ જેવું તો કાંઈ લાગતું નથી કે છે ગ્રહણ છે
હમ કોને ખબર, આપણે તો ખબર ન હોય, શાસ્ત્ર વાણી આપણે કઈ જાણતા નથી.
એવું છે એમને. હા, આપણા સુખા બાબા છે, ખબર હોય તો તમે વિડીયોમાં ઘણા વિડીયોમાં તમને જોવા મળ્યા છે. જો અત્યારે આ એની જમીન છે, ઘરનું નીંદે છે બધું, આ બધી એની વાડી છે. મિત્રો છે ને આ રીતે જો આ રીતે પાટલામાં બધું ખળ થઈ જાય ને એટલે મિની ટ્રેક્ટરથી ઓટોવીટર હાંકવું પડે અત્યારે. ઓટોવીટર આ આ બાજુના ખેતરમાં હાંકે છે બધાય, કારણ કે છે ને આવી રીતે આ બધું ખડ થઈ જાય ને એટલે ઓટોવીટર મારી દઈએ ને આમાં બધાયમાં આ પાટલા પાટલામાં ઓટોવીટર મારી દીધું હોય ને એટલે છે ને ભૂકો કરી નાખે, એટલે ગાય ઘા વરાપી જાય અને ખડ બધું આપણે નીંદવું ન પડે એમ. તો મિત્રો આજનો તહેવાર તો છે ને ભાઈ બહેનના પ્રેમનો તહેવાર કહેવાય, કેમ કે જે બેન હોય ને એ ભાઈને અમર રાખડી બાંધતા હોય, કેમ કે એને એના આશીર્વાદ બેનના આશીર્વાદ મળી જાય ને તો બસ થઈ જાય આપણી જિંદગીમાં. કારણ કે જે આપણા આંગણે આપણી બેનું દીકરીઓ આવે ને આપણે છે ને એને કોઈ દિવસ નિરાશ નહીં કાઢવાને. જે મળે ફૂલની તો ફૂલની પાંખડી પણ આપી દેવાની એમ. રાખડી બાંધવા આવે એટલે એને કોઈ દિવસ ખાલી નહીં કાઢવાના. તો આજ આપણે એ કેટલો પ્રેમથી બેનો આપણને રાખડી બાંધવા આવતી હોય, એને એમ થતું કે મારા ભાઈ છે તો આપણે રાખડી બાંધવા આવીએ છીએ, તો એને કોઈ દિવસ એને નિરાશ નહીં કાઢવાની. તો મિત્રો છે ને અમે ખેતર આવ્યા, હું કહું રક્ષાબંધનમાં જે કોઈ આપણે રાખડી બાંધવા જે બેનો જે આવ્યું નથી બધા આગા પલાવાળા, તો હું કહું ખેતર પહેલાં આટો મારી આવું, કપાસ વહી આવું. અમને આ ભાઈ જોવા મળ્યા. તમારું મુખડું બતાવો તો પસાભાઈ. આ ભેહુંવાળા, આ અમારા રવજીભાઈ છે. ને આપણા ખેતરનો કેળો બહુ હાર્ડ છે ભાઈ, જોવું તમારે આ રીતે જ આવવું પડે ભાઈ, આ કેડી છે આની ઉપર હાલવું પડે. હું કે પસા
કાલ કયો નહીં, કાલ વીડિયો બનાવ્યો.
કાલ આવું લે સ્પેશિયલ એક ભેહુંનો બિઝનેસ વાળો આખો વીડિયો બનાવવાનો થાય, કેમ લાગે? મહિને કેટલું પ્રોફિટ થાય એ બધું બનાવો ને. અમારા પસાભાઈ એમ કહે છે કે બપોરનું ઘરણ છે એટલે, એટલે બપોરનું છે કે અત્યારનું છે?
અત્યારમાં
અત્યારમાં છે ને ઘરણ છે એટલે બપોર પછી રાખડી બાંધવાની છે. તો અમે હજી બાંધી નથી, આપણે બે રાખડી આવી છે તો એ તો કાલ સાંજે બાંધેલી છે. પછી સા બનાવવાની છે કે હવે?
મુચ્ચે મુચ્ચા થોડી ગરમી થુકાવા દે.
રાખડી બાંધવાની ચાલુ થઈ ગઈ છે ભાઈ, બધી વારા ફરતી બાંધે છે.
ચા નથી પીવો ટાણે હવે. તમે તમારે રાન નાખો તમ તાર.
અમારા લીલુબેન છે, આ બેનને તો તમે બધા ઓળખો છો, એના વીડિયો છે ઘણા.
ક્યાં મૂકશે ઈ?
કા
મારા ભાઈ હાલ્યો આવે ને તે દઈ દેજો. હવે કઈ સાંજે ભીમભાઈ નો આવે.
લે હા.
હાલે તો
પેંડા લાવ્યા છે.
ભાઈને દઈ દે. દયા બેન આવશે બપોરના.
હાલો એક આવી ગઈ, ત્રણ આવી ગયા, હજી તો બાકી છે રાખડી.
એ ઘડી ચા નથી બનાવે.
ભાગે એની લાવવા જોઈએ.
આગળ પાણી દો.
એની ભાઈ
અમાર મોટા અમે તો
પાણી એ નીલ.
આ આ અમારા હંસી બેન છે, મોટા બેન.
હું આમ ભાઈ આ આ આ
આપણે એક હગા બેન નથી પણ દાદા છોકરીઓ છે બધી.
અમાર હગી બેન છે એમ તો કે
હા પણ હગી બેન છે એવું ક્યાં ના પડે.
હા
કા મંજુ
અમે આગ્યું નથી નથી આગ્યું
બધા હગા જ છે, એમાં આપણે કઈ ના જ નથી કરવું.
રેડી. હાલો,
ફૂટેજ તો હારા ટેસ્ટ.
વાલો તો છે તે ફૂટે ને, પણ વાલો ન હોય ન ફૂટે.
મારો ભાઈ ભાઈ કોને વાલો ન હોય?
વાતો કરતો હતા પૂરી વહી ગઈ કે મૂકી.
હા ભૂરી તો એ તો એને ઘેરે છે, આપણે હમણાં એકલા જ છે.
હા, એમ ઘેરે છે. મારી બેન રાખડી બાંધવા આવી.
નહીં અહીંયા મેડમ છે જ નહીં, નકર તો એ તાળ પાડતે બોલવાનું. એલ તેલ થઈ ગયું.
હાલો.
આ રાખડીઓ બધી છે ને ભાઈ સુરત વાળાની આવી છે, અમારે ઓન નથી બાંધવા આવ્યા કોઈ, સુરત થી સો રાખડી આવી છે.
પાણી લીલાને ભર દે.
આ અમારા ફોઈ છે, મંજુ ફોઈ, આ અંશબેન છે, પછી આ હોના ફોઈ છે, પછી અમારા આયનભાઈ છે.
આ ભાભી રાખડી છે.
કઈ ઓલી હાટું આવી ને તો તો એને ના બાંધવા જવી પડશે.
આ ભાભી રાખડી. હા
એ નથી આવે એમ ફોન કે એ
હા, એ ભાભી રાખડી.
એ હજી ખેતર છે એ.
હું એને ઘેર બે વાર ગઈ હતી પણ
આ એ ભાભી રાખડી છે.
હા પણ એ ખેતર છે, ખેતર ખાતર નાખે છે, થોડુંક એવું બાકી છે.
લાઈની બધાયમાંથી એક એક બાંધ લે.
હાલો બાંધી દો. આ બધી રાખડી હોય સુરત વાળાની છે.
એ પછી સાંજે આવશે પાછું.
હજી તો હજી વિલાસબેન ઈ ઈ બાંધી જાય છે.
આવે પૈસા મળે આઠ હજાર રૂપિયા મહિને મહિને
હજી આ વિલાસબેન બાંધી જાય ને પછી પછી એકની આ લાખુની રાખડી આવશે, પછી ઘણાને આવશે, હજી તો બાકી છે.
થઈ જાય. એટલે હવે તો ઓલી એડ બતાવી નથી આવતી, એડ બતાવી આવે છે.
ઓલે આટું બે છે
ટાઈટ થઈ ગયા.
બે રહી ચાર.
હાલો હાલી ગયો બીજો.
એની ચાર છે.
ભાભી રાખડી ચાર.
હાલો આવી જાય તમારો ભાઈ.
હાલો, અમારા ભાઈ આવી ગયા. તા મેલ્યો.
બાંધી જ જો તો કેટલી બાંધી છે?
એક ભેટનું હોય આ પછી
સો બાંધવાની છે ને.
કોણ બંધ
આ તાર મમ્મી કે સાની મૂકતા હવે.
ચાર ચારની છે.
અમારે એનિલભાઈ છે, ક્યુટ એનિલભાઈ.
આમ બસ એમ મટન
બસ
આમ આમ આઈ તો કરી દે
પછી પછી આમ
તડકાનું રકમ રાંધવાનું હોય ને.
એનિલ, આમ ફોન આમ આમ કરી દે. અહીંયા ફોન આમ
તારી જ આવી લાગે, અસાન મને તો આવી
એ બાંધી લીધું એ
ઓય
ના હોય
ધવાડા થાય છે.
ઈ તો ઈ તો મેં મારી ઈ
અરે મારી
લા બીજી
રેવા દે ની, ઈ બાંધતી આવી હું ભાભી ની તું
પૈસા
એટલી થઈ ગઈ છે.
એ ક્યાં છે?
હવે ભૈયા એટલી ચાર પાંચ બાંધીને આપણે પાંચ પડી બસ.
ના પાડી તોય પણ હસવાની.
હવે આ
પાંચ બે ને એક બે ત્રણ
એ થોડી
આ તો બે પડ્યા લીલા ભાભી રાખડી નો
ચાર પાંચ.
નહીં નહીં,
નહીં તો આ આ ભાભી રાખડી છે.
એ કઈ નથી ભાભી રાખડી.
ભાભી રાખડી છે.
ચાર છોકરી આ ઈસ છે.
હવે
રોટલો હોય તો કર ને.
ઈ હે કદાચ, ઈ બે
આ
આ કદાચ
હે.
ભાભી રાખડી છે.
લખી મોટી ખબર છે એને, ઈ ખબર હતી કાલે આ
આ તો કાંઈ નહીં, આપણે પાંચ રાખડી બાંધી. આ પાંચ હવે કોકની રહી કોને
સો આવી છે. બીજી કોઈ બાંધી દે.
આ હવે ગમે એક ભાઈની રહી ને એક આ કોકની રહી.
કેટલો સા મારા બાપ મૂકવાને.
લ્યો.
હાલો ભાઈ એટલી આવી ગઈ છે ને હજી તો ઘણી આવશે, હજી બધી બાકી છે, હજી તો લાટ આવશે. આપણો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ અમારા પટેલ છે માલિક ને વાળા, આ છે અમારા અનિલભાઈ. કેમ છે? સારું?
સારું સારું.
વોન્ટેડ માફિયા ત્રણસો બે વાળા. ઓ ડીજે બંધ છે ભાઈ, ડીજે ચાલુ ન થાય,
તાર લગ્નમાં લઈ
ન થાય. તાર લગ્ન કરવાના છે? હે નથી કરવા? ઈ ના પાડે છે. તો ભાઈ એટલી રાખડી આવી ગઈ છે, હજી બધી બાકી છે, હજી તો ઘણી આવશે. હા આવશે ને, એ તમારે બાંધવાની બાકી છે. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો.
કે હું કહી દે, લાઈક કરજો, ફોલો કરજો એમ કહી દે.
આમ કે લાઈક નું કહી દે, લાઈક કરી દેજો કે એમને આમ કે આમ લાઈક લાઈક
લાઈક કરી દેજો એમ કે. બોલ મોઢે.
તો નથી લઈ જવાનો.
લાઈક ન કહી દે, લાઈક બોલતો નથી ભાઈ, કઈ
તો નથી લઈ જવાનો. શરમાઈ ગયો.
શરમાઈ ગયો. છોકરો છોકરી છે, આ છોકરો થોડો છે. અમારા આરી બેન છે ને મારા હાટું ખાવા આપવા આવ્યા છે ને આ જો પૂરી હારે વાત કરે છે.
અમાર ભાઈ વિડીયો ઉતારે. હલો, હું ખાવાનું બનાવી આવે તો બનાવીએ, બનાવીને ખારું હારું. હું તો આગળ વહી જાય.
ઝીંગા બને ઝીંગા તો આવીએ અમે.
કમાય ભૈયા ભૈયા.
કમા આવ. આ અમારા કમ્માભાઈ આ આરી બેન ના છે ને નાના ભાઈ છે. કાંઈ જ્યાં કમ્માભાઈ
ભૈયા ને આવું ના.
અહીંયા આવતો ખરો કમા.
અરે પપ્પા તો વઢેરા જાસ.
હારું હાલ, આગળ આવું,
તાર પપ્પાને આ અમારા ગાંડા મગજ અહીંયા જોતો તો અહીંયા આવતો ભાઈ. એનિલ
આગળ આવું. યા
એનિલ અહીંયા આવતો ભાઈ.
ક્યાંક વહી ગઈ લાગે.
મમ્મી મમ્મી તો.
એ અનિલ
ક્યાં વાતું કરો છો?
અનિલ અહીંયા આવતો ખરા.
હલા, ક્યાં વાતું કરો?
આમ કર દે, હાય કર દે, હાય કહી દે, હાય કર નાખ, આમ હાય કર નાખ, એમ આમ લાઈક કે લાઈક લાઈક કરવાનું કે.
હાય હાય મિત્રો, લાઈક કરો, શેર કરો.
હાલો ભાઈ લાઈક કરી દેજો, હજાર લાઈક કરી દેજો. અમારે અનિલભાઈએ કીધું છે,
સારું લે, હાલ આગળ આવું.
જો હજી કહે છે લાઈક કરી દો.
એને મેં એને શીખવાય ને એ તો મસ્ત વિડીયો બને.
હમ વિડીયોમાં અમારે વ્લોગર જ બનાવવાનું છે યુટ્યુબમાં. કા અનિલ વ્લોગર બનવું ને ભાઈ, મોટો યુટ્યુબર બનવાનો છે. ઓ હું હું નાનું ફોન મેકવાનું તો મેં મૂકી દીધું ભાઈ, તમે તોડી નાખો એટલે. ફોન મેકવાનું કાંઈ નથી હો, તૂટી જાય ન કરી. લાઈક કરો કે લાઈક વિડીયો અનિલભાઈ વિડીયો બનાવે છે, લાઈક કરી દેજો. એમ નહીં આમ કે લાઈક કરી દેજો કે. હા એમ.
તમે આવ્યો
હા બડે અનિલ
વાળું.
બેસી જાવ ખાવા, આપણું ભાણું છે કાયમ આવે. જમવાનું એવું જ હોય અમારે, કળિયું ને એવું જ ખાવાનું. આપણે ઝીંગા બીંગા કઈ ખાતા નથી. બેહો ને
એ તને જમવા આપવાનું બે. હાલો, જમી લો.
હું પડીને ફોન કર્યો, હું કાંઈ આવો છો કે કે આવો સાની મની નાઈ હું ખવડાવું પડે.
હાલો જમીન આવો પાછા. તો મિત્રો તમને ખબર જ છે કે આજનો તહેવાર શું છે, કેમ કે એક બેન અને ભાઈનો પ્રેમનો તહેવાર છે આજ, ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે આજ રક્ષાબંધન. તો મારા અને મારા પરિવાર તરફથી Happy રક્ષાબંધન બધાને. અને પોત પોતાના બહેનો હોય એને બધા એને યાર દિલથી પ્રેમ કરજો. પોતાની બેન છે ને, બેન કોઈ દિવસ આપણા આંગણેથી દુઃખી થઈને ન જ આવી જોઈએ, એટલું એક જીવનમાં યાદ રાખજો. કારણ કે જો એના બે આંવડાના ટીપા અહીંયા પડી જાય ને આપણા આંગણેથી, એ દુઃખી થઈને ગયો ને તો કદાચ ધના મિલા ભૂંગળા હાલતા હોય ને તો એ નહીં હોય, એ રહે નહીં, યાદ રાખજો. એટલે કોઈ દિવસ બેન દુઃખી ન થાય એનું ખાસ ધ્યાન રાખજો.
દુઃખી હોય ને તો એને મદદ પણ કરજો. તો ચાલો મિત્રો, હું તમને છે ને મારા વિશે જણાવી દઉં, કારણ કે મારે બેનું કેટલી છે એ હું તમને કહી દઉં, કારણ કે મેં તમને પહેલાં વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે મારે કેટલી બહેનો છે, તો હું એ તમને કહી દઉં. કારણ કે જો અમે છે ને ત્રણ ભાઈઓ છે, મારે બેન હગી બેન તો એકેય નથી, પણ જેટલી મારી બેનું છે ને હગી બેનોની મને યાદ નથી આવવા દેતી. મારે એટલી રાખડી અત્યારે એટલી આવી છે, અગિયાર બાર રાખડી છે અત્યારે, હજી તો પાંચ છ આવશે એટલે મારે સત્તર રાખડી આવે છે. ભલે મારે પોતાની એક હગી બેન નથી, પણ મારે સત્તર રાખડી તો આવે છે, સત્તર બેનોનો પ્રેમ છે મારે. આ એને અમર રાખડી છે, એટલે મને જિંદગીમાં કદાચ તો કંઈ થાય જ નહીં, કારણ કે એટલી બહેનોના આશીર્વાદ હોય તો આપણે જિંદગીમાં શું થાય યાર. જો તો આ રીતે છે. મારે અત્યારે એક હગી બેન તો નથી, પણ બેનું છે અને દુઃખ તો થાય છે, પણ હવે જે છે એ આપણે કોઈ દિવસ યાદ નથી આવ્યું કે ભલે આપણે હગી બેન નથી, પણ હગી બેન કરતાંય વિશેષ છે બધાય. ચાલો, આજનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એનું તમારું ગામ અને તાલુકાનું નામ નાખી દેજો, અને હેપી રક્ષાબંધનની કોમેન્ટ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.